હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે વાત કરીએ એની પહેલાં કે ગુજરાત પબ્લિક સર્વિસ બે હજાર પચીસ જે ગઈકાલે પ્રશ્નપત્ર હતું, નાયબ સેક્શન અધિકારી, નાયબ મામલતદાર અધિકારીની પરીક્ષા એંસી પોઈન્ટ તેત્રીસ ટકા હાજરી ઉમેદવારોની રહી છે. કેટલા ઉમેદવાર ગેરહાજર રહ્યા છે એ પણ આપણે થોડી ચર્ચા કરીશું. તો એની અંદર મિત્રો કયા પ્રશ્નો પૂછાયા છે? ચારસો મનરેગા સ્પેશિયલ ઇકોનોમી ઝોન, ભારતના વંશીય જૂથો વિશે પણ પ્રશ્નો પૂછાયા છે. એક બાજુ વાત કરીએ તો પેપર એકંદરે લેન્ધી અને સમય માગી લે તેવું હતું, એવું નિષ્ણાત લોકોનું કહેવું છે. અને મિત્રો સાચી વાત છે, પેપર થોડું હાર્ડ પણ હતું, બહુ અઘરું હતું એમ, કારણ કે આવું પ્રશ્નપત્ર તો ક્યારે ઉમેદવારે જોયું નથી એવી પણ એમની રજૂઆત પણ છે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનર જે ક્લાસ ત્રણ નાયબ સેક્શન અધિકારી, નાયબ મામલતદારની ભરતી માટે પરીક્ષા રવિવારે રાજ્યભરમાં લેવાઈ, જેમાં એંસી પોઈન્ટ તેત્રીસ ટકા ઉમેદવારો હાજર રહ્યા અને અમદાવાદ સહિત રાજ્યભરના નિર્ધારિત પરીક્ષા કેન્દ્રોમાં સવારે અગિયારથી એક દરમિયાન પરીક્ષા યોજાઈ હતી. પરીક્ષા માટે નોંધાયેલા કુલ જે આંકડો છે, ખાસ કરીને એક લાખ ચૌદ હજાર બસો ને ચોવીસમાંથી જે એકાણું હજાર સાતસો ને બોતેર ઉમેદવારો પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હતા અને પરીક્ષાનો પ્રારંભ એની શરૂઆત થાય તે પહેલાં એક કલાક અગાઉ તે ઉમેદવારોને પરીક્ષા કેન્દ્રોમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. કોચિંગ નિષ્ણાતોના મતે ઓવરઓલ સુપર ક્લાસ ત્રણ લેવલ માટેનું અઘરું ગણી શકાય તેવું પેપર હતું. પરીક્ષામાં યુએસના રાષ્ટ્રપતિના કાર્યાલય કાર્યાલય અને ચૂંટણી અંગેના પ્રશ્નો વિધાન પૂછાયા હતા, જેમ કે ચૂંટાયેલા રાષ્ટ્રપતિ દર ચાર વર્ષે વીસ જાન્યુઆરીએ શપથ લે છે અને બે હજાર સત્તરમાં હિલેરી ક્લિન્ટ ક્લિન્ટન અને સામે ડોનાલ્ડ ટ્રમ્પનો વિજય થાય છે.
ડોનાલ્ડ ટ્રમ્પનો વિજય થાય છે. એવા મિત્રો પ્રશ્ન આની અંદર પૂછાયા હતા. એટલે પ્રશ્નપત્ર ખાસ કરીને જીઓ એન્જિનિયરિંગ, એલપીજી, ઇસરો વિશે પણ પ્રશ્ન પૂછાયા હતા. એક બાજુ જોવા જઈએ તો પ્રશ્નપત્ર હાર્ડ હતું મિત્રો, ઘણું ખરું હાર્ડ કહી શકાય. અને બીજી બાજુ વાત કરીએ જે પરીક્ષાની તારીખમાં ફેરફાર ન કરાતા હેરાનગતિ પણ થઈ છે. એક બાજુ ઉમેદવારોનો રોષ પણ છે કે પરીક્ષાની અંદર તારીખ કેમ ચેન્જ ના કરાઈ, એનું કારણ કે ભારે વરસાદમાં પંચાવન ટકા દિવ્યાંગ જીપીએસસીની પરીક્ષા આપી ન શક્યા. આમાં જે મિત્રો પંચાવન ટકા ઉમેદવારો કેવા હતા? દિવ્યાંગ, અને દિવ્યાંગ ઉમેદવારો પરીક્ષા આપી શક્યા નથી. અને ગુજરાતમાં ભારે વરસાદને કારણે સાતમી સપ્ટેમ્બરના રવિવારે જીપીએસસી દ્વારા ડેપ્યુટી સેક્શન ઓફિસરની જે આપણી આ પરીક્ષા હતી, તો એની અંદર દિવ્યાંગ ઉમેદવારો કેટલા હતા? તો ચોરાણું હજાર રેગ્યુલર અને અઠ્ઠાવીસો ને ઓગણપચાસ દિવ્યાંગે પરીક્ષા આપી છે. પેલા સામાન્ય છે ચોરાણું હજાર, જ્યારે બે હજાર આઠસો ને ઓગણપચાસ દિવ્યાંગ છે. અને રેગ્યુલર ઉમેદવારો એક પોઈન્ટ ચૌદ લાખ નોંધાયા હતા, જેમાંથી ચોરાણું હજાર છસો ને અગિયાર ઉમેદવારોએ પરીક્ષા આપી હોવાનું અનુમાન છે મિત્રો. અને ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારોમાં મોટો રોષ છે, કેમ કે જે ઉમેદવારો છે એ ઉમેદવારોને પરીક્ષા આપવી હતી, પણ ખાસ કરીને વરસાદનો માહોલ હોવાના કારણે એ લોકો ખાસ પરીક્ષા આપી શક્યા નથી. બીજી વાત કરીએ તો મિત્રો, મેરિટ જે છે એ મેરિટ નીચું જવાની સંભાવના છે, પૂરેપૂરી છે, કારણ કે પ્રશ્નપત્ર એવા હતા, વિધાનો એવા હતા. બે હજાર ત્રેવીસની અંદર જે રીતે આપણે વાત કરીએ તલાટીની, એકદમ તલાટીમાં નીચું મેરિટ અટક્યું હતું, માત્ર ત્રીસ, બરાબર. તો આમાં પણ મેરિટ બહુ જ નીચું રહેવાનું છે, ચિંતા કરતા નહીં. અને એની પહેલાં હવે મિત્રો ખાસ વિનંતી કે આપણી Ncclasses ચેનલમાં જો તમે નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ મિત્રો ચેનલની અંદર જોડાયેલા રહો અને અવારનવાર અમારી માહિતી માટે બાજુમાં આપેલ નોટિફિકેશન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.